બાદશાહ અને ચૂનો. એક દિવસ બિરબલ પોતાના ઘરની બહાર બેસીને પાન ચાવી રહ્યો હતો ત્યારે તેણે જોયું કે બાદશાહનો એક નોકર ઝડપથી દોડતો ક્યાંક જઈ રહ્યો છે. બિરબલે કહ્યું, અરે ભાઈ, ક્યાં જાય છે? તું આટલો બધો ઝડપથી કેમ ભાગી રહ્યો છે? નોકરે જવાબ આપ્યો, બાદશાહે મને બે ડબ્બા ચૂનો લાવવા કહ્યું છે. આ સાંભળીને બિરબલને થોડી શંકા ગઈ. તેણે પૂછ્યું, બાદશાહે જ્યારે તારી જોડે ચૂનો મંગાવ્યો તેઓ શું કરી રહ્યા હતા? દિવસે બાદશાહે જ્યારે ભોજન લીધું પછી મેં તેમને પાન આપ્યું. તેમણે પાન મોઢામાં મૂક્યું જ હતું અને મને આદેશ આપ્યો કે ચૂનો લઈ આવ. બિરબલે થોડીક વાર વિચાર્યું અને કહ્યું, તું એકદમ મૂર્ખ છે. તે પાનમાં ચૂનો વધારે લગાવી દીધો હશે, જેનાથી બાદશાહનું મોઢું બગડી ગયું હશે. હવે તને સજા આપવા માટેની આ રીત તેમણે અપનાવી છે. તું હાલ જે ચૂનો લેવા જઈ રહ્યો છે ને તે ચૂનો તેઓ તને જ ખાવા કહેશે. જ્યારે આટલો બધો ચૂનો તારા પેટમાં જશે પછી તું જીવતો કેવી રીતે રહીશ? આ સાંભળીને નોકર ભયથી કાંપવા લાગ્યો અને કહ્યું, હે ભગવાન, હું શું કરું? હવે તો તમે જ મને બચાવી શકો છો. બિરબલે કહ્યું, જો સાંભળ, હું જેવું કહું તેવું જ કર. માખણની સાથે ચૂનાની અસર એકદમ નકામી થઈ જાય છે. બરાબર માત્રામાં ચૂનાની સાથે માખણ ભેળવી લેજે. તેને જ્યારે તું ખાઈશ ત્યારે તારી પર ચૂનાની જરા પણ અસર નહીં થાય. આ જ માખણ ભેળવેલ ચૂનો તું રાજા પાસે લઈને જજે. સમજી ગયો ને? પછી તે નોકરે એવું જ કર્યું જેવું બિરબલે કહ્યું હતું. બિરબલનો વિચાર પણ સાચો જ નીકળ્યો. બાદશાહે તેને ચૂનો ખાવા માટે કહ્યું. થોડીવારમાં તે નોકર બધો જ ચૂનો ખાઈ ગયો અને પોતાના ઘરે ચાલ્યો ગયો. બીજા દિવસે જ્યારે તે નોકર પોતાના રોજિંદા સમય પર કામે આવ્યો ત્યારે અકબરને લાગ્યું કે દુનિયાની સાત અજાયબીઓમાંથી એક તેની સામે ઊભી છે. તેઓ નોકરને જોઈને હેરાન રહી ગયા. બાદશાહે પૂછ્યું, સાચું કહેજે, તું રસ્તામાં કોઈને મળ્યો હતો? જી હુજુર, નોકરે કહ્યું, જ્યારે હું જઈ રહ્યો હતો ત્યારે બિરબલે મને બોલાવ્યો હતો અને હું તેમના ઘરે પણ ગયો હતો. બાદશાહ સમજી ગયા કે આખરે વાત શું છે અને હસવા લાગ્યા.